નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીના શ્રીમુખેથી શ્રીરામ જન્મ તથા શ્રીકૃષ્ણ જન્મના આનંદ પ્રસંગે અંબાલાલ પાર્ક ગરબા ગ્રાઉન્ડ ખાતે કથાનું આયોજન કરાયું છે. વીવાયઓ વડોદરાના વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીના શ્રીમુખેથી શ્રીમદ ભગવદ્ ગીતા સપ્તાહ જ્ઞાન યજ્ઞ દરમિયાન કથા યોજાઈ હતી. કથામાં શ્રીરામ જન્મ તથા શ્રીકૃષ્ણ જન્મના આનંદ પ્રસંગે અંબાલાલ પાર્ક ગરબા ગ્રાઉન્ડ, કારેલીબાગ ખાતે કથા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો કથાનું રસપાન કરી રહ્યા છે. ગણતરીના દિવસોમાં શ્રીરામ જન્મભૂમિનો શિલાન્યાસ થવાનો છે, ત્યારે આ કથામાં પણ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા છે.
અને મેં જ્યારે સમાચાર પત્રોના માધ્યમથી જાણ્યું, એ 10 બાય 10ની કોટડીમાં 5 લોકો રહે અને એમાં 10મા ધોરણમાં આ છોકરાએ 95% રિઝલ્ટ લાવ્યું. અને ચાલીમાં ઘણા લોકો મુંબઈમાં તમે જુઓ, ચાલીમાં રહેતા હોય, કેટલી નાની જગ્યા અને ટોયલેટ પણ એક 20 ઝૂંપડા વચ્ચેનું એક ટોયલેટ, એમાં લાઈન લાગે, ટોયલેટ જવાની એ લાઈન લાગે. અને ઘણીવાર આ લોકોને જ્યારે આપણે જોઈએ ત્યારે આપણને ખબર પડે કે ભગવાને આપણને કેટલા સુખી રાખ્યા છે. બેસિક જે આપણી નીડ હોય છે એને પણ ઘણા બિચારા ગરીબ લોકો પરિપૂર્ણ નથી કરી શકતા. પણ ઈશ્વરની કૃપાનો આપણે અનુભવ નથી કરી શકતા, કારણ કે જેટલો મળતો જાય છે આપણે ભૂલતા જઈએ છીએ. 32 દાંતમાં એક દાંત જાય ને જીબડું ત્યાં જ જાય. તો 32 દાંતની 32માંથી એક દાંત જાય, જીબડું ત્યાં જાય, એકનો અહેસાસ નથી. આ બધા લોકોને આપણે મને યાદ છે, મેં વિવાહના માધ્યમથી એક છોકરાને પંચામૃત યોજનામાં જ્યારે દત્તક લીધો, મેં છાપામાં સમાચાર વાંચ્યા કે 10 બાય 10ની ઓરડીમાં આખો એક પરિવાર રહે, માતા, પિતા, દીકરો, એની દીકરી, હજી કોઈ ફેમિલી મેમ્બર, 5 લોકો 10 બાય. મને કુતૂહલતા જાગી પોતાને, એ 10 બાય 10ની ઓરડીમાં 5 લોકો રહે છે, છોકરો ભણ્યો કઈ રીતે? કિસને ઇસકો પઢાયા? 95%.
પછી એના આખા પરિવારને મેં બોલાવ્યો, આવ્યા. મેં પૂછ્યું, બેટા, તું ભણ્યો કેવી રીતે? સુવાનું પણ એક જગ્યાએ દૂર ખડા રહા, રો રહા હૈ, ધ્રુસકે ધ્રુસકે રો રહા હૈ. ખરેખર ગરીબી બહુ ખરાબ છે અને દરિદ્ર જીવન પ્રાપ્ત થાય એને ભોગવવું બહુ કઠિન છે. आज हम ऐसे लोग देखते हैं.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.